વધુ સમાચાર પાટણથી પ્રાપ્ત થઈ રહ્યા છે પાટણથી આ મહત્વના સમાચાર મળી રહ્યા છે ધારપુર મેડિકલ હોસ્પિટલમાં વિદ્યાર્થી સાથે રેગિંગનો મામલો મેડિકલ હોસ્પિટલમાં એમબીબીએસના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતા અનિલ મેથાણિયાનું મોત થયું પાટણ એમબીબીએસ વિદ્યાર્થીના મોત મુદ્દે વિદ્યાર્થી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે ધારપુર મેડિકલ હોસ્પિટલમાં વિદ્યાર્થી સાથે રેગિંગની આશંકા વચ્ચે કાર્યવાહી કરવામાં આવી એન્ટી રેગિંગ કમિટી તરફથી ભોગ બનનાર અને રેગિંગ કરનારા વિદ્યાર્થીઓની પૂછપરછ પણ કરવામાં આવી એન્ટી રેગિંગ કમિટી તરફથી સત્યાવીસ વિદ્યાર્થીઓની પૂછપરછ બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે જેમાંથી પંદર જેટલા સિનિયર વિદ્યાર્થીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા ધારપુર ડીન તરફથી પોલીસ ફરિયાદ નોંધાવવાની શરૂ કરી તજવીજ મોડી રાત્રિના એબીવીપીના કાર્યકરોએ ધારપુર મેડિકલ કોલેજ ખાતે સૂત્રોચ્ચાર કર્યો અને વિરોધ પ્રદર્શન કરતા અટકાવતા એબીવીપીના કાર્યકરો અને પોલીસ વચ્ચે ઘર્ષણ પણ થયું પોલીસે 8 વધુ એબીવીપીના કાર્યકરોને રીટેન કર્યા રાત્રે જે સ્ટુડન્ટના ઇશ્યુ થયો એમાં જે સ્ટુડન્ટનો ડેથ થયો એના 24 કલાક નંબર નંબર અમે એદર એડમિનિસ્ટ્રેટર પોલીસને ઇન્ફોર્મ કરવાની સાથે એ બાળકના પેરેન્ટ્સને કન્સોલ્ટ કરવાની સાથે કમિટીના સત્યાવીસ સ્ટુડન્ટ્સના નિવેદનો લેવાની સાથે રિપોર્ટ બનાવી ને જે જવાબદાર પંદર સ્ટુડન્ટ્સ છે એમને જે સસ્પેન્ડ કરવાની કાર્યવાહી કરેલી છે આગળની કાર્યવાહી માટે જે પોલીસના વિભાગને અમે જે તે જરૂરિયાત છીએ પાટણ ધારપુર અંદર જે રેગિંગ કરવામાં આવ્યું ત્યારબાદ આકસ્મિક મોત થયું હતું તેને લઈને આજે સવારથી તપાસના દોર શરૂ કરવામાં આવે તો આપણે પહેલા હું દ્રશ્યો બતાવવા દ્રશ્યો છે પાટણ ધારપુર હોસ્પિટલના દ્રશ્યો છે તમે જોઈ શકો છો કે એબીબીવીના ના જે વિદ્યાર્થીઓના સંગઠન તેમના દ્વારા અહીંયા ધારપુર હોસ્પિટલ વિરુદ્ધ નારા લગાવવામાં આવી રહ્યા છે એટલે કહી શકાય કે વહેલી સવારે જ જે ઘટના સામે બહાર આવી હતી અને ત્યારબાદ છે તે ધારપુરના વિદ્યાર્થીઓ દેખાઈ રહ્યા છે એટલે કહી શકાય કે જે રીતના વહેલી સવાર બાદ ધારપુર ધારપુરના જે સ્ટાફ

જે સ્ટાફ છે તે પણ પોલીસ ફરિયાદ નોંધાવવા આવ્યો છે પરંતુ હાલ જે તમે જોઈ રહ્યા છો ગુમાવે છે તેને લઈને કડક ને કડક એક ઉત્તમ દાખલો બેસે તેવી હાલ તો માંગ કરી રહ્યા છે કહી શકાય કે જે રીતના ઘટના બની છે અને ઘટના બનવાના બાદ હાલ તો વિદ્યાર્થીઓના અંદર મોટો રોષ દેખાઈ રહ્યો છે સાથે વાત કરવામાં આવે કે પાટણ પોલીસ તેમજ એલસીબી સહિત જિલ્લાની તમામ પોલીસ છે તે પણ અહીંયા ખડકી દેવામાં આવી છે પરંતુ અહીંના જે સિનિયર સિનિયર ડોક્ટરો છે તેમના દ્વારા વિદ્યાર્થીઓ સાથે રેગિંગની પ્રક્રિયા કરવામાં આવે છે સાથે એક તો મોટો ખુલાસો એ પણ થયો છે કે વોટ્સઅપનું તેમનું જે ગ્રુપ હોય છે તેમના ગ્રુપના અંદર મેસેજ આવતા હોય છે અલગ અલગ બ્લોક ના અંદર બોલાવવામાં આવે છે અને ત્યાર તેમને ત્રણ ત્રણ ચાર ચાર કલાક સુધી તેમની સાથે રેકિંગ કરવામાં આવે છે તે રેકિંગ કરવાના અંદર જ જે વિદ્યાર્થી જે તેને પોતાનો જીવ ગુમાવવાનો વારો આવે છે હાલ તો વિદ્યાર્થી સંગઠન તેમજ વિદ્યાર્થીઓ દ્વારા એક જ માંગ છે જે પણ લોકો તેની અંદર સંડવાયેલા છે તેમને કડક અને કડક સજા થી તેવી હાલ તો માંગ કરી રહ્યા છે આજ મંસુરી એબીપી અસ્મિતા પાટણ